જૂનાગઢ મહાનગરપાલિકામાં હાલ વહીવટદારનું શાસન છે, ત્યારે મનપામાં કોન્ટ્રાક્ટ બેઝ પર સફાઈ કામદાર તરીકે કામ કરતી ત્રણસો જેટલી મહિલાઓને છેલ્લા બે મહિનાથી પગારથી વંચિત રાખવામાં આવતા મહિલાઓમાં રોષ ભભૂકી ઉઠ્યો છે. આ બાબત અંગે સફાઈ કામ કરતી સખી મંડળની બહેનોએ મનપા કચેરીએ આવી વિરોધ વ્યક્ત કર્યો હતો અને રજૂઆત કરી હતી કે હાલ માત્ર સાત હજાર જેટલો જ પગાર આપવામાં આવે છે, તે પણ બે મહિનાથી નથી અપાયો અને જવાબદારો એમ કહે છે કે આજે પૈસા આપશું, કાલે પૈસા આપશું તેમ કહી સફાઈકર્મી મહિલાઓને માત્ર આશ્વાસન આપતા હોવાથી મહિલાઓને ઘરનું ગુજરાન ચલાવવું પણ મુશ્કેલ બન્યું છે. આ મહિલાઓએ મનપા કચેરી ખાતે સતત બીજા દિવસે પણ વિરોધ યથાવત રાખ્યો છે. આમ સખી મંડળની સફાઈકર્મી મહિલાઓએ પગાર વધારવાની સાથે બે મહિનાનો બાકી પગાર પણ ચૂકવવામાં આવે તેવી માંગ સાથે મનપા કમિશનરને રજૂઆત કરી હતી અને કમિશનરે તેઓની સમસ્યા અને માંગ સંદર્ભે યોગ્ય નિરાકરણ કરવાની ખાતરી પણ આપી હતી.
અમને કોઈ આધાર નથી મળતો ને એટલે આજે અમે છ છ હજારમાં અમે અમારું કેમ પૂરું કરીએ? મોંઘાર જ છે, અમારા બચ્ચાનું અમે કેમ પૂરું કરીએ? અમને કંઈક આશ્વાસન તો મળવું જોઈએ ને. આમાં બે મહિનાથી અમને પગાર નહીં, આના બાના દઈશ, આજે નાખશું, કાલે નાખશું, તો અમારા ઘર ગુજારણ અમે કેમ કરશું? અમારા બચ્ચાને અમે કેમ બધું અમે પાલન પોષણ કરશું?